નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડાંગ જિલ્લાના આહવા અને વઘઈમાં કોમી એકતાના માહોલમાં મહોરમ પર્વની ઉજવણી કરવામાં આવી. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા તેમજ પ્રવેશદ્વાર વઘઈ ખાતે કોમી ઇખલાસની ભાવના સાથે મોહરમ પર્વની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી. જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે આવેલ રાણી ફળિયામાં મોહરમ પર્વ નિમિત્તે સુન્ની જમાત દ્વારા તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. તાજિયામાં વિવિધ કલાત્મક તાજિયા લોક આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ પ્રસંગે હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ કોમી એકતા અને ઇખલાસની ભાવના સાથે એકત્રિત થઈને સૌ લોકો જુલુસમાં જોડાયા હતા. હઝરત ઇમામ હુસેન તથા કરબલાના શહીદોની સ્મૃતિમાં આહવા નગર તથા વઘઈ નગરમાં જુદા જુદા વિસ્તારોના સમાજના લોકોને પ્રસાદી સ્વરૂપે ઠંડા પીણા, દૂધ, શરબત વિતરણ કરવામાં આવ્યું. મહત્વનું એ છે કે સમગ્ર ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે પચીસ વર્ષથી એક જ તાજિયો કાઢવામાં આવે છે. તેમાં સૌ હિન્દુ, મુસ્લિમ તમામ સમાજના ભાઈઓ બહેનો એકત્રિત થઈ ઉજવણી કરતા હોય છે. ડાંગ જિલ્લામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આહવા અને વઘઈ ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી હતી.